દાહોદ જિલ્લામાં છેતરપિંડીના કિસ્સાઓ અટકવાનું નામ નથી લઈ રહ્યા. નકલી સરકારી કચેરીઓ, જમીનના કૌભાંડો, મનરેગામાં ગેરરીતિઓ અને નકલી આવકવેરા અધિકારીઓની રેડ બાદ હવે એક નવો અને ચોંકાવનારો રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ કરોડનું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું લોન કૌભાંડ સામે આવવા પામ્યું છે. દાહોદ શહેરમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બે શાખાઓમાં બેંક મેનેજર અને એજન્ટોની મિલીભગતથી મોટા પાયે લોન કૌભાંડ આચરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ દરમિયાન ખોટા દસ્તાવેજો અને બનાવટી પગાર સ્લીપના આધારે કુલ ઓગણત્રીસ લોકોને રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ કરોડની લોન આપી દેવામાં આવી હતી. આ સમગ્ર મામલે બે બેંક મેનેજર, બે લોન અપાવનારા એજન્ટ અને સત્યાવીસ લોન ધારકો સહિત કુલ એકત્રીસ લોકો સામે બે ગુના દાહોદના એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનોમાં નોંધવામાં આવ્યા છે. દાહોદની માણેકચોક સ્થિત એસબીઆઈની મુખ્ય શાખાના તત્કાલીન મેનેજર ગુરમીતસિંહ પ્રેમસિંહ બેદી, જે રહેવાસી વડોદરા, અને સ્ટેશન રોડ એસબીઆઈ બેંકના મેનેજર મનીષ ગવલે, જે પણ રહેવાસી વડોદરા, દાહોદના એજન્ટો સંજય ડામોર અને ફહીમ શેખ સાથે મળીને આ કૌભાંડને અંજામ આપવામાં આવ્યો હતો. આર્થિક લાભ ખાંટવાના ઈરાદે આરોપીઓએ લોન મંજૂર કરાવવા માટે અવનવી તરકીબો અજમાવી કુલ નવ લોકોને નકલી સરકારી કર્મચારી તરીકે રજૂ કરવામાં આવ્યા હતા. તેમાંથી ત્રણ લોકોને કરજણ એસટી ડેપોના ડ્રાઈવર તરીકે દર્શાવવામાં આવ્યા હતા, જ્યારે સાત લોકોને દાહોદ, પંચમહાલ, મહીસાગર અને વડોદરાની શાળાઓમાં શિક્ષક તરીકે દર્શાવી તેમની બનાવટી પગાર સ્લીપ તૈયાર કરવામાં આવી હતી. એક રસપ્રદ કિસ્સામાં તો એક અરજદાર ભાણવડની શાળામાં નોકરી કરતો હોવા છતાંય લુણાવાડાની શાળાની ખોટી પગાર સ્લીપ રજૂ કરીને લોન મેળવી હતી. દાહોદ અને મધ્યપ્રદેશમાં રેલવેમાં નોકરી કરતા સોળ કર્મચારીઓએ પોતાના મૂળ પગાર કરતાં અઢી ગણા વધુ પગારની ખોટી સ્લીપો બનાવી બેંકમાં રજૂ કરી હતી અને તેના આધારે લોન મેળવી હતી. ગાંધીનગરની ઓડિટ ટીમે જૂન બે હજાર ચોવીસમાં દાહોદની એસબીઆઈની મુખ્ય બ્રાન્ચનું ઓડિટ કર્યું હતું, ત્યારે કેટલીક પર્સનલ લોનમાં ગેરરીતિઓ ધ્યાને આવી હતી. ઝીણવટભરી તપાસ કરતા લોનના દસ્તાવેજમાં દર્શાવેલ પગાર કરતાં ઓછા પગાર હોવાનું જણાયું હતું. સ્થળ તપાસ પણ કરવામાં આવી હતી, જેમાં ખોટી રીતે લોન અપાઈ હોવાનું સ્પષ્ટ થયું હતું. ત્યારબાદ સપ્ટેમ્બરમાં સ્ટેશન રોડ બ્રાન્ચનું ઓડિટ કરાતા ત્યાં પણ સામાન્ય વ્યક્તિઓને સરકારી કર્મચારીઓ દર્શાવ્યા હોવાનું સામે આવ્યું હતું. બેંક દ્વારા એસટી ડેપો અને શાળાઓમાં જઈને ડેપો મેનેજર અને પ્રિન્સિપાલ પાસેથી લેખિતમાં પુષ્ટિ લેવામાં આવી હતી કે આવી વ્યક્તિઓએ ક્યારેય ત્યાં નોકરી કરી નથી. ચોંકાવનારી વાત તો એ છે કે લોન લેનારા લોકોમાંથી ચાર લોકો એવા છે જેમને રૂપિયા લીધા બાદ એક પણ રૂપિયો બેંકમાં હપ્તા તરીકે ભર્યો ન હતો. બેંક મેનેજરોએ બેન્કિંગના પાયાના નિયમોને પણ નેવે મૂકી દીધા હતા. તેમને માત્ર ખોટા દસ્તાવેજો જ સ્વીકાર્યા નહોતા, પરંતુ બેંકના પોતાના જ રેકોર્ડને પણ અવગણ્યા હતા. લોન અરજીની પ્રક્રિયા સમયે ગ્રાહકનો સિબિલ સ્કોર અને તેની ક્રેડિટ હિસ્ટ્રી તપાસવી જરૂરી હોય છે. આ કેસમાં મેનેજરોએ આવા રેડ ફ્લેગ્સ હોવા છતાંય જાણી જોઈને લોનો મંજૂર કરી દીધી હતી, જે સાબિત કરે છે કે આ માત્ર બેદરકારી નહોતી, પરંતુ પોતાના અંગત લાભ માટે આચરેલું એક સુનિયોજિત કાવતરું હતું.
જ્યારે પોલીસે લોન ધારકોની ધરપકડ કરતા તેમને મીડિયા સમક્ષ ઓફ the camera જણાવ્યું હતું કે લોન અપાવનારા એજન્ટોના બે આકાઓ, જે આ કૌભાંડમાં મુખ્ય ભૂમિકા ભજવનારા છે, તે હજુ પણ પોલીસ ચોપડે નોંધાયા નથી. ફરિયાદી બેંક મેનેજર દ્વારા સુખસર અને ફતેપુરા ગામના બે લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી નથી તેમ લોન ધારકો અને એજન્ટોના પરિવારજનોએ મીડિયા મિત્રોને જણાવ્યું હતું.
State Bank of India Dahod branch ને મેં એસટી સ્ટેન્ડ બ્રાન્ચ, બરાબર છે. એમાંની અંદર બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સ્પોટ ઓડિટ આવ્યું ત્યાં સુધી, સ્પોટ ઓડિટ દરમિયાન આ બધો કૌભાંડ નીકળ્યું. પર્સનલ લોન, મુદ્રા લોન, પછી તમારે હાઉસિંગ લોન, કેસીસી અને એનિમલ હસબન્ડરી, આ બધામાં જ બારોબાર પૈસા લઈને ખોટી પગાર સ્લીપો ઊભી કરીને લોકોને લોન કરીને એજન્ટો પૈસા ખાઈ ગયા અને લોકો હમણાં એનો ભોગ બની રહ્યા છે.
કેટલો કેટલા
કરોડમાં તમારે ગણવું પડે તો ઓડિટર તમને આંકડો આપે ફાઇનલ.
તમારા
હે, આ સમય છેલ્લા બે વર્ષથી ચાલે છે.
આમાં કોણ કોણ સંડોવાય?
એમાં મેનેજર, એજન્ટો, સીએમ ક્રેડિટ, ડીજીએમ, સી આપણે જીએમ ને સીજીએમ, જે તે સમયના બે હજાર બાવીસથી તે ચોવીસના.
આ કાંડને ઉજાગર કરવા માટે તમે પણ ઘણી મહેનત કરી છે.
મેં ઘણી મહેનત કરી. હું છેક સુધી સીબીઆઈ સુધી ગયો છું. પીએમ સાહેબને બી લેટર લખેલો છે.
તમારા પરિવારમાંથી કોઈ ભોગ બન્યું છે આમાં?
મારા પર હું તો બેંકમાં રિકવરીનું કામ કરું છું.
આમાં ભોગ બનેલા લોકો કોણ કોણ?
આ બધા કસ્ટમર જ છે ને, આદિવાસીઓ, બધા ગામના બિચારા મજૂરો.
ત્યારે પોલીસ તપાસમાં આ બંને બેંકોના મેનેજરોના મેન આકાઓ પણ પોલીસ પકડમાં આવશે તેમ લાગી રહ્યું છે. આ કૌભાંડ બહાર આવતા જ જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે કુલ એકત્રીસ લોકો સામે ગુનો નોંધીને બંને બેંક મેનેજર અને બંને એજન્ટોની ધરપકડ કરી છે. દાહોદ ડિવિઝનના ડીવાયએસપી દ્વારા આ મામલે માહિતી આપવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં કૌભાંડોની આ લાંબી શૃંખલા ક્યારે અટકશે તે જોવું રહ્યું. આ નવા કૌભાંડ અંગે આપના મનમાં કોઈ વધુ પ્રશ્ન છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો.
દાહોદ ટાઉન એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એસબીઆઈના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ થવા કરવામાં આવી હતી. એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો એસબીઆઈની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો, એક માણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક એસટી બસ સ્ટેન્ડ ખાતેની બ્રાન્ચ, એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ છે ઇન્કમના, એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય અને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલેથી રજૂ કરી, આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કરતા અરજી અને એમાં બેંકના મેનેજર, બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર, એજન્ટો અને લોન ધારકો, આ તમામના મેળવણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં ચાર કરોડ પંચોતેર લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે તે બ્યાસી લાખની, એમ મળી ટોટલ સાડા પાંચ કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી. આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે, અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને અઢાર જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે, જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગવલે અને ગુરમુખસિંહ બેદી છે અને બે એજન્ટો સંજીવ ડામોર અને ફહીમ શેખ છે. અને આ સિવાયના ચૌદ લોકો છે એ લોન ધારકો છે, જેમને અટક કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને બાકીની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, જે લોન ધારકો છે.
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ થઈ છે, એમાં જે અમુક લોકો છે રેલવેમાં નોકરી કરે છે, અમુક લોકો પોતે એસટીમાં કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય, એ પ્રકારના ખોટા સર્ટી ઊભા કર્યા છે અને એના આધારે લોન મેળવવાનો પ્રયત્ન કર્યો છે.
સર, આમાં મહત્વની મોડસ ઓપરેન્ડી કઈ પ્રકારની છે આ લોકો?
આ મેં જેમ વાત કરી એ રીતે જે પોતાની લોનની જે પોતે પોતાની સેલેરીની જે રકમ છે એ રકમ કરતાં વધુ રકમ સેલેરીમાં બતાવવાની અને એ સેલેરી સ્લીપ છે એને ફોર્જ ઊભી કરવાની, જેથી કરીને પોતે વધુ લોન માટે લાયક છે એ પ્રકારનું દેખાડી શકે અને એના આધારે વધુ લોન મેળવવા માટેનો પ્રયત્ન થયો હોય તેવું પ્રથમ દૃષ્ટિએ જણાયું છે.
સર, તો આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, તો કેટલા દિવસનો રિમાન્ડ?
હા, ગઈકાલે ગઈકાલે આમાંથી ટોટલ પાંચ જેટલા આરોપી હતા જે અટક થયા હતા, જેનો ટાઈમ પૂરો થતો એનો કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાંથી ચાર જેટલા આરોપીઓને પાંચ દિવસના અને એક આરોપીને બે દિવસના રિમાન્ડ મળ્યા છે અને બાકીના આરોપીઓ છે એ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે, જેમને રિમાન્ડ મેળવવાની કામગીરી હવે કરવામાં આવશે.